રેશનકાર્ડ ધારકો માટે નવી યોજના 2025. રેશનકાર્ડ ધારકોમાં દર મહિને મળશે 1000 રૂપિયા, સરકારે કરી મોટી જાહેરાત. રેશનકાર્ડ ગુજરાત સરકાર દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. એ ખુશ ખબર છે કે જે જેને કારણે હશે દુકાન કરે તેને દર મહિને 1000 રૂપિયા મળશે. તો આ લાભ લેવા માટે તમારે શું શું કરવાનું છે તે હું પણ જણાવી દઈએ. અનાવિલ પરિવારના લોકોને તમારે દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. રેશનકાર્ડ ધારકો મળશે લાભ. રેશનકાર્ડ સરકાર રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબરી જાહેર કરી છે. હવે રેશનકાર્ડ ધરાવતા તમામ પરિવારોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ ગરીબ અને જરૂરિયાતમંદના પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડવા માટેની આર્થિક સ્થિતિ સુધારવા માટે છે. આ યોજના જૂન 2025થી અમલમાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે રેશનકાર્ડ ધારકે તેનું રેશનકાર્ડ આધાર સાથે લિંક થયેલ છે અને KYC પૂર્ણ થઈ છે તે સ્પષ્ટ કરવું જોઈએ. ekyc વિના રેશનકાર્ડમાંથી ન હોય રેશનકાર્ડમાં ન હોય તેવા મફત રાશન મળશે કે ન તો 1000 રૂપિયાની મદદ મળશે. આ ઉપરાંત પરિવારના આર્થિક આવક આર્થિક પરિવારની 2 લાખ રૂપિયાની ઓછી છે તેને આપવામાં આવે છે. રેશનકાર્ડ ધરાવતા રેશનકાર્ડની માટે રૂપિયા 1000ની યોજનામાં જરૂરી ડોક્યુમેન્ટ: રેશનકાર્ડ, આધાર કાર્ડ, બેંકની પાસબુક, આવકના દાખલાનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર. જે પરિવારની વાર્ષિક આવક 2000 રૂપિયાથી ઓછી છે તેમને પ્રાથમિકતા આપવામાં આવશે. રાશન કાર્ડમાં 1000 રૂપિયા કેવી રીતે મળશે? ડીબીટી દ્વારા દર મહિને રેશનકાર્ડ ધારકોને બેંકના ખાતામાં 1000 રૂપિયા આપવામાં આવશે. આ રકમ ફક્ત તે પરિવારના વડાના ખાતામાં જમા કરવામાં આવશે, જેનું નામ રેશન કાર્ડમાં નામ નોંધાયેલ છે. રેશન કાર્ડની દુકાન પર મફત રાશન લેતી વખતે ekyc જરૂરી છે. તે બેંકનું ખાતું આધાર લિંક સાથે જરૂરથી પહેલાં લિંક કરાવો. રેશન કાર્ડમાં 1000 રૂપિયા મેળવવા માટેની અરજી અંતર્ગત ગુજરાત સૌપ્રથમ ગુજરાત ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગ વેબસાઇટ જાઓ. રેશનકાર્ડમાં સહાય યોજના પર 2025 પર ક્લિક કરો. તે તમારો રેશનકાર્ડ નંબર, આધાર સાથે વિગતો અને મૂળભૂત માહિતી ભરો. જરૂરી દસ્તાવેજો અપલોડ કરો, જેવા કે આવકના પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર અપલોડ કરો. ફોર્મ ભર્યા પછી સબમિટ અને કરી એક રેફરન્સ નંબર આપશે. ekycની છેલ્લી તારીખ 30 જૂન છે.